ગામનો ડોન છું અને પાછું પગ તો આ વગ થઈ ગયું. ડોશીએ ઘીનો બીનો શીરો ખવડાવી ખવડાવી વગ કરી નાખ્યો છે. હવે જવું પડશે ગામમાં પાછું. ભૂંડ પેલું મને મારી ગયું ને એનો બદલો તો લેવો જ પડશે. આ બંદૂક એના બદલા જ લાવે છે. તો જવું છે ગામમાં ઓટો મારવા, પણ ભૂંડનું ભૂંડનું તો શીરી નાખવું છે. મને શીર્યો છે ને એને આજ એને શીરવું છે મારે ફેર. ડોશી, ચાલ આવજે.
એ લાવી. હાલ તો પીધો હશે એટલો પીવો.
હારું, તાન લઈ જા પાછો. હમણાં પેલા મહેમાન બેમાન આવશે તો હાલવા ત્યાં લઈ જાજે. નહીં પીવો હે.
મોમો જતા એ પેલો તો ભૂલ દે મારે હતા તાન. ઓવર લે. ઈવન તો કેવા દબાયા હતા? ડ્રાયણામ દબાયા હતા. હું ગામનો ડોન છું, ડોન છું દબાયા ને તારના ડોનની દાદાગીરી નીકળી ગઈ કે ડોન ડોન કરતા હતા. એ દાળ તો અંડોશી એ ઉપરથી બે પેલો એ તો કરો. મજા આવ?
હા, મજા.
મજામાં.
હા, મજા.
બીજો
કેમ આયા તા કીધું?
એ તો ખબર લેવા. મારે તો
એ તો મને કમ્પ્લીટ થઈ ગયું.
હા, ઉપરથી બે ઢોકાય હોય કમ પડે તો.
એ બધું કમ્પ્લીટ થઈ ગયું. ડોશીએ દવા ચાકરી હારી કરી એટલે કમ્પ્લીટ થઈ ગયું સાલ. કેમ આવ્યો તો તે?
એમ નામ ખબર લેવા.
એ ડોશી, ચાલ આવજે તાણ. મહેમાન આયા હોય તે. ઘણા દાડે.
આ તમે વાયુ છો હોય?
ઓ વાહ, થોડું ગાય બદલે લીલું કર્યું તાન શું કરે તાન? પાછું ભૂંડો પેલા મારવા જવું પડશે મારે. જપ નહીં થતી, મને સિરિયસ એટલે મારે જવું તો પડશે.
હમ.
લે ચા પી લે રે.
લે ચા પીવો. ઓના. તમારે પીવાનો ચાલશે મારે મના.
બસ, મેં લઈ જા અંદર વાટકું.
હારું, તાને હું જઈએ હો. હા, તાન સા ગુણ સા.
હારું.
એ તો હવે ગામમાં જઈએ તાને ખબર પડે. પેલો નથી એ સા કઈ જતો રે. હા, એમ તો હજી તો લઈ જાઓ આમ મારવા. એ તો પેલા પૂછશે તાને કે હવે હેડ.
એ તો હવે કે જવું જ છે. ઈવન તો જો તારે ભૂંડ જ કાઢવા કા.
ફેર વાગો તો માર માથા ના આવે. એ તારા વાતો કોઈ નહીં આવે. એ પૂછી લેતો હતા. હેડચેલી પેલા પૂછે ભૂંડ હોય ને તો ફેર બોલાવીએ. આ હેડો.
રાખતો હોય ને તો કીજીશ. હા, તે દાડના જેમ દબાવતો.
હા.
ઈવન ડોશીએ શીખર. હા, દવા જ ના કરાવી હોત તો સારું હતું.
હમ.
અલે આ ઘૂમર જો ભાઈ, ભૂંડ ના કાંઈ થયું તો. ઓ અલિયા.
અને એના છોકરા એ બહાર રમવા આવ્યો.
તાણ.
ભૂંડની ચાકરી કરવી પડશે.
એ કરવી જ પડશે કે ભૂંડ અડકાઈ દે છે. એમાં કરશું કોઈ ભૂંડ પકડવા વાળા બોલાવવા પડશે.
કાલ પેલા ભાઈ આયા હતા, ઈવન તો ભૂંડ કર્યું તું, હજુ તો ફેર આવવાનું કહેતા હતા.
કે ભાઈ આયા હતા?
અર્જુનભાઈ.
અલી, આ કોણ આવે છે અલી હોમાં?
અલ્યા.
આ સોનલ બોલ ના આવે મજા.
મજા મજા.
જોય ના ભૂંડ આવી તો તે ઓય ફરતા હતા.
અમારે તમાર બુંડ નહીં ગયો હજી. અર્જુનભાઈ કહેતા હતા કે અમારે આબુ તો કાઢવા કી.
ના. હા, તે બોલાવતા.
હા, તાન હવે એ બોલાતા એટલે કે તમે ઓય વાર રાખો ને, નીકળી જતું ના રે પાહું.
હા હા.
હાર.
હારું હેડ ચલી, આપણે ફેર જાવ પડશે.
જલ્દી બોલે ના.
હા, 5 મિનિટમાં આવીએ. હા, હેડ છે પાછો ફેર, જલ્દી હેડો, ચોક નાહી જાહે તો.
નાખી જાય હતો.
અલક તો દબાવો ને હોલી તો બસાવા જ નહીં જાવ.
તાણ.
ઈવન ડોશી કહેવાનું કે પહેલા તાર શું કરવા મોકલતો હતો?
હમ. તાણ, પેલા તો બગાડીને આયા, ફેર આ જોઈશી.
ફેરે મોકલવાનું.
તાણ.
આપણે હું ઈવન હેતર છે તો ઈવન ચિંતા આપણે તો કઈ નહીં.
હમ.
એ ઘરમાં હુઈ જો ગોદડો ઓઢી, બાયણા રખડો છે તે.
આ ભૂંડ કાંઈ છે.
આ મન વાય બીક લાગે છે ભૂંડને, તે હોટલ લઈને રખડીએ છીએ ના લી.
હમ.
હટજો. હવે તો આ કીક બસાવો બસાવો એટલે ખાડે બાયણા લઈને ઘેર ઘેર મેકવા ના જવાનું.
હા, ઈ વાત તમારી. બસ.
આઈ ઘેર.
આઈ ઘરે વળી.
આ તો હોય ફોન જોઉં છું હોય, અમને વાટા ખબરાવીશ.
તાણ અર્જુનભાઈ.
શું થયું? બોલો.
હેડો ભૂંડ કાઢવા પેલો કીધું.
કેમ?
અને આ શું છે?
પાછો આવી ગયો?
હાય હાય, એરગન હોય, તમે શું કરો છો? ઓય, પોલીસ પોલીસ ઉપાડી જશે.
આ યાર લાવી દીધી. પોલીસ વાળા ઉપાડી હતી, લાયસન્સ વાળી તો કોઈ થાય ના. ફોન બોન તો હું
સજ મંગુમાં બોલા જલી ઘરમાં રહ્યો.
મંગુમાં બોલા, ઘરમાં રે જલ્દી.
મંગુમાં,
હેડો, આ બોલાવી. આ તમાર ડોહા લઈ જઈએ તમારા.
હું ભૂંડ પકડવા જઉં જ પાછો.
આ ડોહાને લઈ જઈએ.
એ લઈ જજો, માર મહિનો પડી રહ્યો તો જે બી ખાઈ પાડા જેવો થયો છે. લઈ જાઓ પાછું મારે. હા, હેડ હેડો. અંકલ જે સીવી હેરકન મને જોવા દેજે. હા, ખુશી પકડજો ને પકડજો.
એ મારતો ના હોય કે ના મારે.
બહુ ભારે લાગે તમને મારું.
એ ના મારે એટલે ગાય કૂદો.
હા, આવો ગાય કૂદે. એટલે તમારે બંદૂક ખંતાડી દો, મને તો બીક લાગે ખાલી.
લો. તણી નાખતો પ્યારમાં
અમન તો જો.
જો તો
આ પેલા એ વાટા ખવડાવી ને આ એ વળી.
યાર લાવી દીધી છે. આ તો બીવાવું જ જાય ભૂંડ આવી ગોળી ઉલાળી મેલું. જો ખાલી એક જ ગોળી ઉલાળી મેલું.
અમન તો બીક લાગશે ભાઈ, અમે તો હલકા બસાવા નહીં આવીએ.
તો ના આવી ગયો. ખાલી હલકા જો, ખાલી હલકા ભૂંડનો મોં મહી નાખું.
અકર ડોશી ડોશી
મને ચીરે છે ને એને હલકા મારે વાગ્યું છે. જો ખાલી
અલકત તમાર ડોશી મારું તો મારું, પણ અમારા ઉપરથી બે ધોકો વધારે મારવા છે તમને તો.
હો.
એ છોકરા હલકાઈ ભૂંડ થયો, ઘરમાં જતો રહે.
જો 10 વખત કે આમ તમે જો કે બંદૂક વાળા જો
જો ને
જા જા જા
ઘરમાં જા.
જા, બંદૂક વાળું.
જો આપણા નહીં બીવરાવો. હેડો બીવે જાય તો આપણા માથા આવશે. હેડજો આપણે તો.
આ વચ્ચે છોકરો રમી છે, આ ભૂંડ અમર રહી અટાયો.
પપ્પા આ રાયડા મેં રમતો હશે.
આ એક ભૂંડ તો અડકાઈ ગયું છે. આ છોકરો હોય રમી હી, શું ખબર ને નહીં તે.
તાણો યાર મમ્મી એને નહીં ખબર પડતી હોય.
એમ
હેડજો, બંદૂક લઈ લેવું. હેડજો, આજ તો ભૂંડને શીરીને બહાર કાઢ.
ચાંદનો જય પેલા આ ચાણા આવશી.
આ આવતા જઈએ એમાં વાટમાં જઈએ એમ ઘર બાસ ખાશું આગું છે પાછું. હા, આયો આયો, હેડ તો થઈ જલતે. બોલો.
આ આયો.
આયો ને આયો. અર્જુનભાઈ તો હલીફા તો શોર્ટ ગન લેવા આયા AK-47. હલીફા તો ભૂંડને ગોળી મારીને
બંદૂક હલકા જ લઈને આવ્યો છું.
હેડો.
ભૂલી તે બાજુ જી તમે જોઈ.
આ અંદર જ છે.
હલકા તો ભૂંડ ન જ તાય પાડી દેવો પેલા. હા, પેલા ખૂણાથી જો
હલકા શોર્ટ ગન લઈને આવ્યો છું.
AK-47 ઢસ લઈને વંટે બદાડી દીધું.
અંદર. એટલે આપણે પાસે હેડજે, નકર હમણાં મને ખેંચી જાય ભૂંડ.
અલકા ભૂંડ તો નહીં મારો, ભૂંડ નો તમે મારો.
હાલે પેલો વંટે બદાલીને આજુ ડાયરેક્ટ ક્યાં હતા?
એ હોય આવું તો.
એટલે જવાય એવું છે. પેલા સાચી રહ્યા તો
અલે ભાઈ, તો કેટલા રે?
હેડજો પેલ બાજુ હોમું જ્યાં પા જોઈએ. હેડજો. એટલી ખાતી નહીં.
એટલે જ્યાં શી ખબર.
પેલા જે મૂંઝા ના પડ્યો છે.
અલ્યા પડે.
મારો ઓછો પેલી પર બંદૂક લઈ ગયો તો તોય ઊંધું પડી છે.
અલ્યા
ડોશીને મારે ભલા મુજમન હતો.
ડોશી મોડી તો ઘેર લઈ જઈને તને ધીબો મારવો છે.
ઓ બાપા રે, કેવું વાગ્યું છે!
લે ઉભા ઉભા. બોલો છે, બોલો.
આય. ઓ ભૂતાકી ભાઈ, વાગ્યું છે.
લે ચલી, એની પાઘડી તો પકડ તું.
ગોતું છે.
આ પાઘડી આ નાખી દીધી.
લે આ મારો લે આવી.
અલે
અલે પેલું એ ફોન, અલે પેલું એ પાણી ગોતું ખાય.
મારા વાટે હું એ પડ્યો.
અલે
ઉભો તો.
ઓલે ઓલે, આ ખંચેરો એની.
અલે
લે ઉભા તો.
અલે ઉભા તો.
આ કોટા વાગ્યા.
અલે કોક જાણે ઈવાન ઉભા કરા લે.
આ બધો.
અલે આ કોકનો આ વાનો રાયડો ભાઈ નો છે યા.
અલે મારો રૂમાલ પડી રહ્યો છે કઈ.
આ યાને
રૂમાલ.
અરે લે.
આમ હેડો કે.
લીધો રૂમાલ.
હા, રૂમાલ તો આ સીધા હેડો કોણ કરે હમણાં
આ બાપા રે.
સીધા હેડો કે.
ડોશી ફેરફીને મેલા તમે ડોશી મારી.
કોણ તો બે ત્રણ
લાવ.
કે વંચી ફોન મેળવા તો
હોટલ લઈને આવ્યો છે. આગળ તો જા, આગળ તો જા.
હા, મારી બંદૂક ને બંદૂક છીડી નાઈ.
મેલો.
હા, બંદૂક બંદૂક નો કામ નહીં, બંદૂક લઈને આમ આમ કરીને આમ ના
મેલો. મેલો.
ઓ બાપા રે.
આમ મારી હોય તો આમ.
અરે
અલે
અલે
એ,
અલે
અરે એ, આ શીકુડી ભાઈ નો ખસો.
અલે એ મને, અલે મને
બાપા રે, બધું.
બતો હેડો.
અલે
એ હેડતા આવડે છે કે નહીં આવડતું? આ બધો ભોય નોખી. પેલા હેડતા શીખવાનું.
મારી કમર ભાગી ગઈ.
આ કોકડી શીકુડી ભાઈ નો ખસો.
હાય બાપા રે.
મારે પેલા કમર ભાગી લાગી.
આ તમાર તો ડોશી બોલશે ભાઈ.
એને
અલકા ભૂંડે છે મારે જ, મારા લુગડા બુગડા બધા જડીને આવી છે.
વાહ ઝડ્યું, વાહ ઝડ્યું.
આ ડોશી બે ત્રણ મોટો મારશે ને તાણે તમાર મોટો થશે.
તમે બોલવા જો છો એટલે જ આવી.
આ તમે કીધું તું કે તમારું ખેતર હતું એટલે તાન.
હોશિયારી બતાવો છો. હોશિયારી બતાવો. એ હોશિયારી બતાવો.
સારી એની ડોશીને તો એવું કેવું છે કે બે ત્રણ મારા તરફથી
મારા તરફથી, બધા તરફથી બધું મારું છે.
હું તો બે ત્રણ સટકી ગયું એવું થાય છે.
હું એક મિનિટ.
આ હોટા તો એક તો
બે હોય બે માર કે માર. અમુક મંગુ.
મંગુળી, એ મંગુળી,
મંગુમાં પાણી નીકળો.
આ બારને દેખરો, આ તારા ડોહા દેખો.
આ તમારા ડોહાન તો ખંભચાઓ આઈ ગયો છો તે.
ઓ બાપા રે, કેવું વાગ્યું છે!
દાદા તોડો બરોબર નો.
તારો ડોહો છે.
આ લુગડા મુગડા ફાડીને આયા છો કે?
આ ભૂંડને લુગડો બુગડો ફાડી કાઢ્યો.
ઓન તો બે ત્રણ હોટું મારું છું.
અલે બંદૂક.
અરે મને ગોઠણમાં ખવડાવી દીધો.
અને વળી આ બંદૂક લઈને આયા હતા ભાઈ.
આ મન તો આ કમર ભાગી કાઢી.
આ મને ગોઠણમાં ખવડાવી દીધો.
આવડી મોટી બંદૂક લાવા દે. કેટલા રૂપિયામાં આવી?
આ તો એ 1000ની છે.
1000ની માં મેળવે ને, 1000ની લાઈનમાં કરી શકશે નહીં.
મેલો લ્યો, મેલ્યો તમે.
બે મેલો બે હોય ગોડ ઉપર સુથલું એ ફાડી ના આયા.
આ કરો ને, વાગી જાય તો આમ.
આ આ
લાવ બે મુએ મારું મુઈમાં ના પાડતા તો તું બંદૂકો લાઈન લાઈન આવશે. મેલે તું એ મેલ, બધો મેલો લે બધો.
પોશે નહીં હો કે આવા જતા.
માર
અમે
આ મને
લે.
જ્યાં તો હુસ્સારી પોતા જે જે
અરે
પેલી તું એ માર લે.
લે
લે લે લે લે લે, બે ત્રણ હોઠ માર.
લે માર તું તાર ઠપકાય.
બસ.
હો બસ.
વાગે છે આમ.
શું કરો છો મંગુમાં?
આ બંદૂક છે હોય એને જ મારો.
ના મંગુમાં,
ના ના, રવા દે.
ના ના ના.
ના ના. હે હા, તમે તો મહી નાખ્યો.
હે હાય આ કરી મંજુમાં.
હે હા,
હાય હાય, મારો હાથ દે બધા ભેગા કરે.
તમે મહી નાખ્યો તો હવે રોદરા રો રો બેહો બેહો.
રો રો. તારા બધાને હું પોલીસ સ્ટેશન કોલ કરું.
તમને હું કરો પોલીસ ભેગો.
આ કોણ હું પોલીસ સ્ટેશન ને કોલ કરું.
હું તો મારા ઘેર જાઉં. હેડલી આપણે તો આપણા ઘેર.
હેડો રે, આપણો મામા છે.
હેડા હેડા હેડા, આપણે જવાનું.
આપણું નામ આવશે લે, હેડો.